કાપને ખાતરને કેટલી બધી મૂડી ભેળી કરી કરી કરીને ભાલ ને આપે છે અને પછી અહીંયા હોનું પાકે છે એક જ ભલે મોસમ આવતી હોય પણ એ હોનું પાકે છે આ એ ભૂમિ છે આ ખડતલ ભૂમિ છે એ ભૂમિમાં ઈ વખતે હાસુ ધન આપણો ગાયું હતી માલ ઢોર આપણો હાસુ ધન હતું ભારત વર્ષ છે એ કૃષિ પ્રધાન દેશ છે અને બીજું ઋષિ પ્રધાન દેશ છે આપણી હાસી મૂડી ઈ છે ઈ વખત આઈ છે

ત્રણસો સાડા ત્રણસો વર્ષ વાત કરીતો બેનુ દીકરી ગાયા હે છે આનંદ આનંદ હૈ છે આનંદ કિલો હૈ પણ આશા બધા ની અમર છે મલકાય આશામાં મતિ જગ જીવ જાણે નહીં ગોવિંદની શું છે ગતિ કર્મની જે ગતિ છે એ કાઈક જુદી છે હા અને એ મંગળ ઈ વખતે રાતના ફેરા હોય રાતના ઈ આનંદ કિલોળ મંગળ ગીતો ગવાતા હશે રૂડા ઢોલ ને હરણાયું વાગતા હશે હરવા હાથ વાળી બેન દીકરીઓ ગીત ગાતા હશે પ્રભાતે ગામમાં ગામમાં હાહરીઓ પીરીઓ એટલે જાન પરણી અને ડેલી વાળું ફોરડું કહેવાય ડેલી વાળું ફોરડું કહેવાય સોલંકી ઈ ડેલી વાળું ફોરડું છે કરણુભા કરણસિંહજી ઈ પરણી અને ઘરે હજી આવ્યા હજી તો મિત્રોની આરે બેઠા હતા પરભાત થઈ ગયો અને બેઠા બેઠાતા આપણે ત્યાં એક કહેવત એવી કહેવાય છે કે મરદ છે ને એ બે જગ્યાએ ભૂંડો લાગે બે વસ્તુમાં ભૂંડો લાગે એક ધીમો ધીમો ડગુ ડગુ જાતો હોય ભૂંડો લાગે એક ઊભો ઉભો રોતો હોય ભૂંડો લાગે મરદને આહુડા હારાનો લાગે ને મરદ હાલતો હોય તો સડાપ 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 ડગલા માનતો જાવો જોઈએ તો મરદ હારો લાગે અને એક રોતો કોઈ દી મરદ હારો ન લાગે પણ કવિ કે બે જગ્યાએ એ મરદ એમાં બે માં હારો લાગે રોતો હોય ત્યારે ક્યારે હારો લાગે કે પોતાની અઢાર કે વી હોય દીકરીને ત્યારે પાનખર રોતો વડલાય આંખેથી આવીને મૂછે અટકી જાય ને તે દી મરદ નું ફાડ્યું આંખમાં લાલ ટહેરું પડતી હોય દરવાજના ઝાટકા થી ઉભો ચીરી નાખો તોય તો જેને કહેવાય ખૂણો ભીનો ન થાય એને ડળક ડળક આહુડા પડે ને તોય એ મર્દ રૂડો લાગે દીકરીને વળાવતો હોય ત્યારે અનેક એક ડગુક ડગુક ધીમો ધીમો હાલતો ક્યારે રૂડો લાગે પોતાની પરિણાની પેલી રાતે પોતાની નવોઢાને મળવા માટે પોતાના ઓરડામાં જતો હોય ને ત્યારે સડાપ સડાપ જતો હોય ભૂંડો લાગે ધીમો ધીમો હરમના ડગલા માંડતો જતો હોય ને તો રૂડો લાગે આ બે જગ્યાએ મરદ રૂડો લાગે શું આપણું સાહિત્ય આ તો હવે અમે સમય પ્રમાણે સમજી ગયા છે એની વાર્તાઓ માંડી તમને ભૂલાડી દઈ તમે ક્યાં બેઠા છો પણ હવે અમને ખબર પડી કે બે ત્રણ કલાકમાં તો બધાની ઘમણ બળમ બળમ ગોળ ને બધું પૂરું કરીને ટ્વેન્ટી નીકળી જવાનું છે એટલે અમે સમજી ગયા અમને ટૂંકી ટૂંકી તમને આમ સમજાવી પણ મારે આજે વાત કરવી છે ઈ વખત આવ્યો ભાઈ બધો હારે ભાઈ બધો કદાચ છોટા મસ્કરી પણ કરતા હશે મીઠી મસ્કરી કરતા હશે નવોઠા જાદવ પરિવાર ની દીકરી ગામ પરણીને આવી ને આવી ઓરડામાં બેઠા હશે અને જે ઓરડે જવાની હજી તૈયારી નતી કરી તો હવાર થઈ ગઈ વાતુ વાતુમાં અને હવાર થઈ ગઈ ટૂંકમાં વાત કરું તો આ બાજુ આખા ભાલના એ કહેવાય છે કે હડાળાના ગામમાં બાપુ એ વલોણા આહા હા શું ભારત હશે તેદી હે પવિત્ર જે પરભાત ના ઘરવા વલોણા ગુંજતા દાંપત્ય ઉર્જોળ પ્રેમ દેખીને એ કોઈકના હૃદયના દુઃખ રૂજતા આજ હાલ્યા ગયા એ હેત ગુણ ખાલી રહ્યા છે ખોળિયા હવે શંકર ઉમાના સાઈબા કરી ભેર ડાડા ભોળિયા મારો છંદ છે કે લેલો એટલે એ હું આ ઈ વલોણા ની બોલતી હોય હા ધીંગા હાથવાળી વાળી જોગમાયા જેવી ગામડાની ની દીકરીઓ છે એ હવારમાં આ બાજુ પંખીડાના ના કલરો વાસુડા કુદકા મારતા આય અને ગાયું છે એ ઈ નોર થઈ ગઈ અને આ ધીરે ધીરે આ હિમ માં ગાયું મંડી આવવા ગાયું ગોળિયા લઈને સીમ માં નીકળે આ બાજુ હજી તો દી ઉગ્યો નથીઓ અંધારું છે બગબગડું છે અને એવે ટાણે કહેવાય છે કે હજી

છે કે આપણે ધરતીના ગોળા ઉપર જીવતું રહેવું હોય છે આના ઉપર જવું પડશે અને ભોપાલ કાંડ ની બધાને ખબર છે માં સર્ચ કરી લેજો ભોપાલમાં જે ગેસ કાંડ થયો ને કેટલા માણસો મરી ગયા હતા ગેસ એટલો બધો ફેલાઈ ગયો કેટલું માણા મરી ગયું હોવ ના ઘરે જ્યાં હતા ને શ્વાસ ન લેવાના અને ગેસ લીક થઈ ગયો અને ગેસ ની કઈક મોટો આખો ફેક્ટરી જે છે એ અને કેટલા માણસો મરી ગયા એ તમને વાંચવા ગુગલ માં બધે મળી જશે એમાં એક ઘરનો આખો પરિવાર બચી ગયો આ એ વખતની હકીકત વાત છે વિજ્ઞાની કોઈ આની બહુ નોંધ લીધી છે એક પરિવાર બાપુ બચી ગયો શું કામે એમને ઘરે માતાજી નું ઉત્સવ હતો ને યજ્ઞ ચાલતો હતો અને યજ્ઞ ની આહુતિ હવારથી એમને હાલતી હતી અને યજ્ઞ તજ ને તલ ને જે બધું ઓરાતું હતું આપણો યજ્ઞ ચાલુ હતો ગેસ નો કોઈ કાર્ય ફાવી આખું કુટુંબ એનું બચી ગયું હતું ભલા માણસ આ ને આની નોંધ લીધી શું કામે ઘી હતું યજ્ઞ ચાલુ હતો ગાય ના નું લીપણ થયું હતું ઈ ખબર હતી આ સુરવીરો એ આપણા બાપ દાદાઓ બલિદાન એટલે આપી ગયા છે જીવની તો બધાયની કિંમતો હોય કોને વાલું ના હોય ભાઈ પણ એને ખબર હતી કે હું એક જીવ દઈ દે ને તો મારી પેઢી સુધી ખબર પડશે અમારો સોલંકી દાડો ગાયું હાટું યોગ્ય આપણી ફરજ છે કે આપણે ગાયું જતન કરવું જોઈએ એટલા માટે ઈ એને ખબર હતી ટૂંકમાં વાત કરું

હતા એવું લેખક લખે છે મને ને એમાં આગળ બેઠો બેઠો વાંચતો તો એ જેની પાસે જે હતું લઈને દોડવા અને એમાં લખે છે રાજપૂતો હતા એના હથિયારો ડાંગુલ જે કાંઈ કડિયાળીઓ લઈને નીકળ્યા અને એને બધાય નક્કી કરી લીધું કે ગાયુને કોઈ વાળી જાતું હોય તે એક પણ ને જીવતો ન રહેવા દેવાય એ હજી તો ગામમાંથી બધા નીકળે હવ હવ ને ઘેરેથી ત્યાં આ બાજુથી એ રીડિયા રમણ ઓરડે જવાની મેં કીધું એમ ધીરા ધીરા હજી ડગલા માંડવાની તૈયારી કરતો તો કરણો કર્ણુભા દિલીપસિંહજી કાને અવાજ પડ્યો ગાયુ ને વાળી જાય માવડીયું વાળી જાય

ધૂળની ડમરિયું દેખાણી ગામમાં વડીલો ની રાડ ફાટી ગયું અરે અરે હાય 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 આ તો ડેલિયા થી જાય છે અરે બાપા આપડી આપરું હું આપણે વડીલો એ ગલજાઓ અમુક પિંસાસી ની એસી 90 90 વર્ષ ભાભા બાપા ડાંગુલે ને ઊભા છે કે હાય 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 આપણે જીવી સહી ડોલતા દેહવાળા હતા ને એની મુસાડીઓ મેડીતી ફરાક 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 થાવા કે આપણે સહી ને હજી વરરાજો મીંઢોળ બધો હજી પીઠી નથી ઉતરી હજી ઓરડા નથી ક્યો ને ઈ જાય એ જાય ઓ જાય એ જાય

ਕੱਟਾ ਹੁਗੜਾ ਹਟੇਲਾ ਜੋਤ ਪੈਰ ਦੀ ਨਿਸ਼ਾਨ ਗਾਜ ਢੱਕਦੀ ਗੋਦੂ ਬਤਾਦੀ ਜਨਤ ਪ੍ਰਭੂ ਦੀ ਜਨਤ ਕੱਟਾ ਹੁਗੜਾ ਹਟੇਲਾ ਜੋਤ ਪੈਰ ਦੀ ਨਿਸ਼ਾਨ ਗਾਜ ਢੱਕਦੀ ਗੋਦੂ ਰਭੀ ਗਟਾ ਦੀ ਜਨਤ ਪੰਗੋ ਦੀ ਜੜ੍ਹ ਤੇ ਉਬਾਲੇ ਕੋਲ ਮੇੜਾ ਮੇੜਾ ਬੰਤਿਆ ਥੋੜਾ ਉਪਾਰੇ ਨੀਂਹ ਕਾਹੀ ਪਾਉਂਦੀ ਜਨਤ ਦੇਮਾ ਘਾਟੋਂ ਅਸਮਾਨ ਤੇਰਾ ਟੋਟਲਾ ਹੈਰਾ ਤਿੱਧੜਾ ਦਾ ਰਾਜ ਕਰਨ ਖੇੜਾ ਹੱਥ ਬਣੇ ਹੋਣੇ ਖੇੜਾ ਬਾਤ ਬਣੀ ਮਜਾ ਕੇ ਅਠਾ

કે બાદ શું જમ જાણ આવ

અને પાળિયાની ની ઊંચાઈ કોઈ જગત ના ચોક માં કોઈની તાકાત નથી માપી હગે ભલા માણસ આ આ વરખડીના ઝાડમાં જે બેઠો છે ને એ તો આભ નું ઓઢણું ઓઢીને ને બેઠેલો સુરવીર છે એટલે કેવાય છે કે એ લડે છે

તોય ઓલાને તો માર્યો એક બીજા હતા નીકળ્યા એને માર્યા પણ એવો પાછળ દગાનો ઘા કર્યો તો અને ઈ ઘા એ કહેવાય છે કે એના પ્રાણ લીધા કરણો બાના આ ધરતી માથે પ્રાણ લીધા એ પડી જાય છે ઘોડી માથે થી પડી ગયા એટલે ઘોડી આમ ઊભી ગઈ ઓલા તો ઘણા દુશ્મનો હતા આડાવાળા હતાણ હતા મીંડા આવવા પાછા ઘોડી આમ આમ ડાબલા માંડે આગળ કૂતરી ઊભી ઊભી આમ કરીને આમ

બનેલી ઘટના મને તમને આજ તાજી દેખાય મારો વિરલો હજી એના લોહી ધરતી માં ધીરા ધીરા વયા જાય એ બલિદાન આ બલિદાન કોઈ દી અફેડ ન જાય અહી કામ કરે કરે અને કરે એમાં કોઈ દી શંકા કરવાની ન હોય કરે આ ચેતના એવી છે હું તમે અંદર વિચારી આ ચેતના પકડી લે પણ સાચો ભરોહો અને વિશ્વાસ હોય તો એની આ પૂજા અને જ્ઞાન કુંવરબા જાદવની દીકરી સાહેબ એને એનો શું પડકાર છે હજી પરણીને આવી હતી હજી પોતાના પતિ મોઢું નહોતું જોયું કહેવાય છે કે પોતાનો પતિ અડાળા અને આ અડાળાના હિમાળે કહેવાય છે કે એ વિરગતિ પામે છે ગાયુ માતાજી માટે એ આપણા વીર છે એ આપણા સુરવીરો છે અને એવા સુરવીરો છે એટલા માટે મને એક બે ઘડીમાં અહીંયા કહેવાનું મન થાય